આજે રાજ્ય સરકાર 21મો પ્રવેશ ઉત્સવ ઉજવવા જઈ રહી છે, પરંતુ આદિવાસી વિસ્તારોમાં જે શાળાઓની હાલત છે, શિક્ષણની હાલત છે તે ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. તેના કારણે જે આદિવાસી નેતાઓ છે તેમના દ્વારા તેમના વિસ્તારમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને પહેલાં રાજ્ય સરકાર દ્વારા જે શાળા ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે તે પહેલાં જે શિક્ષણની હાલત છે, શિક્ષકોની હાલત છે તેને સુધારવામાં આવે તે પ્રકારે ઠેર ઠેર આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે અને રજૂઆત કરવામાં આવી છે કે આ બધા તાઇફાઓ પછી કરજો, પહેલાં જે પાયાની જરૂરિયાત છે, પ્રાથમિક જરૂરિયાત છે તે ઉપલબ્ધ કરાવવામાં આવે. તેને જ લઈને છોટાઉદેપુર જિલ્લાના જે આમ આદમી પાર્ટીના પ્રમુખ છે રાધિકાબેન રાઠવા, તેમના દ્વારા પણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સરકારને શું સલાહ આપી છે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે રાજ્ય સરકાર દ્વારા 21મો પ્રવેશ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. જો કે રાજ્ય સરકારે પહેલાં ખાસ આદિવાસી વિસ્તારોમાં જે શિક્ષણની હાલત છે, વર્ગખંડોની હાલત છે તેના ઉપર ધ્યાન આપવાની જરૂરિયાત છે. ત્યાર પછી આ પ્રકારે શાળા મહોત્સવ યોજવાની જરૂરિયાત છે. કેમ કે અવારનવાર અહેવાલો સામે આવતા હોય છે કે છોટાઉદેપુર જિલ્લા હોય, dahood જિલ્લો હોય કે પછી narmada જિલ્લા, ત્યાં અલગ અલગ જગ્યાએ જે પ્રકારે શાળાઓની હાલત છે, શિક્ષકોની ઘટ છે તેના કારણે અવારનવાર સરકારની કામગીરી સામે પણ સવાલ ઉઠતા હોય છે. ખાસ કરીને ગઈકાલે વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્યએ જે રીતે વાસ્તવિકતાનો ચિતાર મૂકતા આરોપ લગાવ્યો હતો કે ગુજરાતમાં 1600 જેટલી શાળાઓ એવી છે કે જે એકમાત્ર શિક્ષક ઉપર આધારિત છે અને ત્યારબાદ હવે છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના જે જિલ્લા પ્રમુખ છે રાધિકાબેન રાઠવા, તેમણે પણ શિક્ષકોની જે ઘટ તેમના જિલ્લામાં જોવા મળી રહી છે, જર્જરિત હાલતમાં શાળાઓની બિલ્ડિંગ છે તેના કારણે વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ શિક્ષણ લેવા માટે મજબૂર બન્યા છે. એટલું જ નહીં, શિક્ષકો સમયસર ના આવતાના કારણે મોટી સમસ્યા ત્યાંના વિદ્યાર્થીઓ અનુભવી રહ્યા છે અને આ તમામ બાબતને લઈને તેમણે છોટાઉદેપુર જિલ્લાના જે જિલ્લા કલેક્ટર છે તેમને આવેદનપત્ર પાઠવીને ધ્યાન દોર્યું છે અને સરકારને પણ સલાહ આપી છે કે પહેલાં જે પ્રાથમિક જરૂરિયાતો છે તે ઉપલબ્ધ કરાવવામાં આવે, ત્યારબાદ આવા શાળા ઉત્સવ જે અલગ અલગ કાર્યક્રમો સરકાર આપી રહી છે તે કરે. પહેલાં તો રાધિકાબેન રાઠવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજ રોજ છોટાઉદેપુર ખાતે અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે. આમ આદમી પાર્ટી તરફથી જે શિક્ષણ છે છોટાઉદેપુરમાં અને જેટલી પણ શાળાઓ ચાલે છે એમાં એક જ શિક્ષકો છે એવી શાળાઓ અમારી નજરમાં આવી છે. શાળાઓની બિલ્ડિંગો જર્જરિત છે, શિક્ષકો ટાઈમ પર આવતા નથી, બાળકો શિક્ષક ના હોય તો એ ભણવા જતા નથી અને બહુ એવી શાળાઓ છે જેમાં એક જ શિક્ષકથી આખી શાળાઓ ચાલે છે અને આવી પરિસ્થિતિમાં બાળકો ભણવાનું છોડીને મજૂરી જતા રહે છે. એમ પણ છોટાઉદેપુર શિક્ષણના શિક્ષક અશિક્ષિત અને ઓછું એમનામાં જે ભણતર છે એ કહેવાય છે, તો સરકાર આ વિશે ધ્યાન આપે અને જેટલી પણ સરકારી શાળાઓ છે એને પુનર્જીવિત કરે, શિક્ષકો ત્યાં ટાઈમ પર આવે અને જેટલી પણ ઓછી શાળાઓ છે જે એક શિક્ષકથી ચાલે છે એની પૂર્તતા કરે.
આ હતા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા. તેમના દ્વારા ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં જે શિક્ષકોની ઘટ છે, ઓરડાઓ જર્જરિત હાલતમાં છે ને જે પ્રશ્ન વારંવાર ઊભો થઈ રહ્યો છે કે સમયસર શિક્ષકો ન આવતા હોવાથી ત્યાંના બાળકો છે તે વ્યવસ્થિત રીતે અભ્યાસ નથી કરી શકતા અને તેના કારણે તેઓ નાની ઉંમરે મજૂરી તરફ વળી જતા હોય છે અને ત્યાં શિક્ષણનો ગ્રાફ છે તેને દિવસે ને દિવસે નીચે જઈ રહ્યો છે અને તેને જ લઈને તેમણે ચિંતા પણ વ્યક્ત કરી છે. હવે તેમની સાથે જ જે આમ આદમી પાર્ટીના વધુ એક આગેવાન છે તેમના દ્વારા પણ સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા અને કહ્યું કે ગાંધીનગરમાં જે બેઠેલા અધિકારીઓ છે તેઓ આદિવાસી વિસ્તારોમાં શિક્ષણની હાલત છે તેને લઈને શું કરી રહ્યા છે? આ બધી સોબાજીઓ બંધ કરવામાં આવે ને જે જમીની સ્તર ઉપર કાર્યવાહી કરવાની હોય, કામગીરી કરવાની હોય તે પ્રકારની કામગીરી કરવામાં આવે. પહેલાં તો જે આગેવાન છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજરોજ અમે આમ આદમી પાર્ટી દ્વારા chotaudepur જિલ્લામાં જે અત્યારે શિક્ષકોની ઘટ છે, એક એક શિક્ષકથી જે ચલાવતા હોય છે, જ્યાં શાળાઓ અત્યારે મરણ અવસ્થામાં પડેલી છે અને છોટાઉદેપુર જિલ્લામાં જે શિક્ષણ જે કથળી ગયેલું છે અને ગુજરાતમાં જે મેરિટમાં છોટાઉદેપુર જિલ્લો જે પાછળ આવે છે, અત્યારે છોટાઉદેપુર જિલ્લામાં ત્રણે ત્રણ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે. એમને ગાંધીનગર શા માટે મોકલેલા છે? પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે મોકલેલા છે. ગુજરાતમાં 156 જે સીટો આપેલી છે, ગાંધીનગર શું કરે છે આ લોકો? જો છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીને જો પ્રગતિ ઈચ્છતા હોય તો અમારા બાળકોને સારું શિક્ષણ આપો અને સારી સ્કૂલો આપો. એક બાજુ તમે પ્રવેશોત્સવ ઉજવો છો, આ બધા તમારી બધી શોબાજી બંધ કરીને અમારા આદિવાસીઓને સારું શિક્ષણ મળે, સારું આરોગ્ય મળે, કે જે આ ભારતીય જનતા પાર્ટી ત્યાં નિષ્ફળ ગયેલી છે.
આ હતા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના આગેવાન. તેમના દ્વારા પણ હાલ જે શાળા ઉત્સવ ચાલી રહ્યો છે તેને લઈને પ્રહાર કરવામાં આવ્યા છે. સાથે જ આદિવાસી વિસ્તારોમાં શિક્ષણની સ્થિતિ દિવસે ને દિવસે ખાડે જતી હોય તે પ્રકારના આરોપો લગાવવામાં આવી રહ્યા છે. શિક્ષકોની ઘટનો જે પ્રશ્ન છે તેમાં તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવે, જે જર્જરિત શાળાઓ છે તે શાળાઓમાં નવનિર્માણ કરવામાં આવે જેના કારણે બાળકો વ્યવસ્થિત રીતે ભણી શકે. સાથે જ આ કાર્યક્રમો પછી પહેલાં જે પ્રાથમિક પાયાની જરૂરિયાત છે તે ઉપલબ્ધ કરાવવામાં આવે તે પ્રકારની સલાહ આપવામાં આવી છે અને આવેદનપત્ર પાઠવીને આ મામલે રાજ્ય સરકાર દ્વારા આગામી દિવસોમાં કાર્યવાહી કરવામાં આવે, કામગીરી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. હવે જોવાનું રહ્યું કે રાજ્ય સરકાર જો ખરેખર શિક્ષણને લઈને સજાગ છે, કટિબદ્ધ છે, તો આગામી સમયમાં કયા પ્રકારના પગલાં લે છે અને જે ખાસ કરીને મૂળ પ્રશ્ન ગુજરાતમાં શિક્ષકોની ઘટનો અનુભવી રહ્યો છે, તો તેને લઈને જે 3 મહિનાનો સમય આપવામાં આવ્યો છે, તો તે 3 મહિનામાં સરકાર ભરતી કરે છે કે કેમ, તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.